તળાજા, સાંગાણા, કામરોલ સહિતના વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં તુલસી વિવાહ નિમિત્તે ઠાકર ભગવાનનો વરઘોડો સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં દીનદયાળ નગર ખાતે તેમજ તળાજા તાલુકાના સાંગાણા, કામરોલ સહિતના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં આજરોજ ગત રાત્રિના સમયે તુલસી વિવાહ નિમિત્તે ઠાકર ભગવાનનો વરઘોડો તેમજ રાત્રિના સમયે ભજન, કીર્તન, સત્સંગ, સંતવાણી, ડાયરો સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું. જુદા જુદા વિસ્તારમાં અને જુદા જુદા સ્થળે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ગઈકાલે સાંજે 7 વાગ્યાથી લઈને આજે વહેલી સવારે 4 વાગ્યા સુધીના સમય દરમિયાન વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં હજારોની સંખ્યામાં લોકોએ ભજન, પ્રસાદ અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો.